નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
તારીખ એક બે બે હજાર છવ્વીસને રવિવારના રોજ સુરત શહેરના આંગણે ત્રિકમનગરમાં વરાછા રોડ પર આવેલ સ્વયં પ્રાગટ્ય શ્રી ગુરુકૃપાના ગોખવાળી રાજમાન રાજરાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાના મંદિરે સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીના આશીર્વાદ તેમજ માર્ગદર્શનથી મહાસુદ પૂનમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આ શુભ પ્રસંગમાં ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીના હૃદયમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા આદ્યશક્તિ સ્વરૂપ ભગવતી શ્રી મેલડીમાને કંકુ ચોખાથી વધાવી, ફુલહાર પહેરાવી, લાલ ચુંદડી ઓઢાડી હતી. આ શુભ પ્રસંગે પધારેલા ભાવિક ભક્તોએ, સેવકોએ, દીકરા દીકરીઓએ શ્રી મેલડીમાની આરતી કરી હતી અને શ્રી મેલડીમાના ગુણગાન ગાઈને સત્સંગ કર્યો હતો. આ શુભ પ્રસંગમાં મોટી સંખ્યામાં પધારેલા સર્વે ભાવિક ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ શ્રી મહામાયા મેલડીમાના દર્શન કરીને આશીર્વાદનો લાભ લીધો હતો અને આજ ભોજન પ્રસાદ લઈને ધન્યતા અનુભવી હતી. આ શુભ પ્રસંગમાં પધારવા માટે જય મેલડી કૃપા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વે ભાવિક ભક્તોને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું હતું. રિપોર્ટર અભી ચોવટિયા, સુરત.
નવરંગ માંડવે એ માડી તારા ડમર ડાકલા વાગે, માડી તારા ડમર ડાકલા વાગે, નવરંગ માંડવડો રે જાગે, નવરંગ માંડવડો રે જાગે, માતા ખમા ખમાના ખમકારે, નવરંગ માંડવે રે, માતા ખમા ખમાના ખમકારે, નવરંગ માંડવે રે, માતા મેલડી રમવાયાવો, નવરંગ માંડવે રે, માતા મેલડી રમવાયાવો, માંડવે રે.